કે હવે આપણે આમની કોર યજ્ઞ નારાયણ ભગવાનના શ્રીફળની પૂર્ણાહુતિ થઈ ગઈ છે હવનની. આપણે પૂજ્ય બાપુની કૃપાથી, એમના આશીર્વાદથી આપણા પર કૃપા કરવા માટે થઈને સંતો પધાર્યા છે. તો સૌ પૂજનીય વંદનીય સંતોને નમ્ર નિવેદન સાથે વંદન સાથે કહું છું કે આપ બધા આપના સ્ટેજ ઉપર આપનું સ્થાન ગ્રહણ કરો. સૌ સંતો મહંતોને સ્ટેજ ઉપર આવવા વિનંતી. ભાવિકો પોતપોતાનું સ્થાન લે. મંદિરની બાજુમાં ભાઈઓ બેસશે અને બાપુના સ્મૃતિની ભવનની બાજુમાં બહેનો બેસશે, એટલે ભાઈઓને ખાસ વિનંતી કે આપ આ બાજુ આવી જજો. સૌ ભાઈઓ મંદિરની બાજુ આવી જાય. વચ્ચે થોડી ખુરશી છે, જે વચ્ચે ખુરશીઓ છે એ થોડી સાઈડમાં ખુરશીઓ લઈ લેવા વિનંતી, જેથી કરીને ભાઈઓ આવે તો પાછળની જગ્યા એમને બેસવા માટે રહે. જેને તકલીફ છે, બેસી ન શકતા હોય એ જ ખુરશી ઉપર બિરાજે. તો આપણે એક આપણો વિવેક છે, મર્યાદા છે, એને આપણે કન્ટિન્યુઅસ કરી શકશું. જેમને પગની તકલીફ છે એ જ ખુરશી ઉપર બેસે, બાકી બધા આગળ નીચે આવીને બેસી જવા મારી વિનંતી છે ખાસ. જેમનાથી નથી બેસાતું એ જ ખુરશી ઉપર બેસે અને પૂજ્ય સંતો સ્ટેજ ઉપર આવી જાય. રાજેન્દ્રદાસ બાપુ, બાપુ અહીંયા આવી જાઓ બાપુ, ત્યાં માતાજીને અહીંયા આવી જાઓ, આપનો અહીંયા આવી જાઓ, થોડા હટી આવો બાપુ, દાદા, હા બસ હટી આવો, હા હટી આવો થોડા થોડા, જય ભગવાન, બસ આવી જાઓ, બેસો. સૌ ભાવિકોને નમ્ર નિવેદન કે આપ આપનું સ્થાન ગ્રહણ કરો. સંતો એમનું સ્થાન ગ્રહણ કરી લીધું છે. આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે બાપુની કૃપાથી આપણને આવા સંતોના દર્શન થાય છે. બાપુ કહેતા બીનું હરિકૃપા મિલહી નહીં સંતા, ભગવાનની જો કૃપા ન થાય તો આપને સંત પણ ન મળે. અને કદાચ એવું લાગ્યા કરે કે વર્ષની અંદર આપણને એક કે બે વખત આપણા ઉપર આપણા બાપુ કૃપા કરે છે અને એમની કૃપાથી આપણને આ બધા સંતોના દર્શન થાય છે. જ્યારે જ્યારે આ જીવનું કહે છે ને કે અંદર મૂંઝ મૂંઝવણ ચડે, હા, ત્યારે કોઈક ને કોઈક સંતનો આશરો મળી જાય તો આપણા અંદર રહેલી જે દ્વિધાઓ છે, હા, મનની અંદર જે વિસંગતતા છે એ દૂર થાય છે. આજે બાપુના સ્મૃતિ ભવનનો પાંચમો વર્ષ, એનો પાટોત્સવ આપણે સૌ સાથે મળીને ઉજવીએ છીએ, ત્યારે આપણા ઉપર અતિ કૃપા કરવા માટે થઈ, હા, આપણા ઉપર અતિ કૃપા કરવા માટે થઈ અને પૂજ્ય સંતો પધાર્યા છે. સૌથી પહેલા આપણે આપણા સનાતન ધર્મના જે નિયમો અને સનાતન ધર્મની જે પરંપરાઓ છે એ પરંપરાઓ પ્રમાણે આપણે સંતોનું સ્વાગત કરશું. એટલે સૌ સંતોનું ફૂલહાર અને તિલકથી અત્યારે સ્વાગત કરવા માટે થઈ અને હું વિનુ મામા અને રમેશભાઈ બંને, રમેશ કાકા બંનેને અહીંયા આગળ આવવા વિનંતી. જેમના જેમના નામ લેતો આવો એ ભાવિકો જલ્દીથી આવી અને પૂજ્ય સંતોની વંદના કરશે. આપણા ઉપર કૃપા કરવા માટે થઈ અને રાપરથી છેઠ પરમ પૂજ્ય વંદનીય મહામંડલેશ્વર સંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ પધાર્યા છે. આપણે સૌ તાળીએ તાળીઓને ગડગડાટથી વધાવી લઈએ. બીબરથી જગજીવનદાસ, આપણે તો બધા જગુ દાદા તરીકે ઓળખીએ, એમના.